જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે આ નાનો કાચ બાંધવાનો છે ફરતો, અને પછી ફરતો આપણે શિખલની જેમ હાલવાનું છે. આપણે શરૂ કરી દઈએ અહીંયાથી. આવી રીતે નીચેથી સોય કાઢવાની છે અને આપણે ચોરસ બાંધવાનો છે. આવી રીતે આપણે ચોરસમાં બાંધી દેવાનો છે. તો આપણે આવી રીતે અહીંયાથી નાખશું એટલે ચોરસ ખાનું પડી જશે. આપણે ચોરસ કરીને બાંધવાનો છે આખો ફરતો. જો આવું એક આપણે ચોરસ ખાનું થઈ ગયું છે, એની ફરતે ફરતે આપણે લેતું જવાનું છે. જો આવી રીતે હવે અહીંયા નાખવાનું છે. આમ સોઈ નાખી ને આખો દોરો ખેંચી લેવાનો આવી રીતે. એમ આપણે ફરતું ત્રણ રાઉન્ડ થશે. એક થઈ ગયો, હવે આપણે બીજો કરીએ છીએ. દોરો પકડી રાખવાનો એટલે દોરો આપણો થોડો ભરાય નહીં ક્યાંય. આવી રીતે ખેંચી લેવાનો. આપણે રોજે અલગ અલગ વિડીયા મૂકીએ છીએ, નવી નવી ડિઝાઇન હોય, બાવળિયાની હોય, સાદા ભરતની હોય, કાચની હોય, બધી અલગ અલગ ડિઝાઇન હોય, બધા એ વિડીયા જોવાના છે અને શીખવાનું છે. આપણે સાડીમાં, ડ્રેસમાં, કાપડામાં બધામાં અલગ અલગ તમે ડિઝાઇન કરી એવો કરી શકો એવી અલગ અલગ ડિઝાઇન આપણે કરીએ છીએ. તો આપણે બે રાઉન્ડ થઈ ગયા છે, હવે આપણે ત્રીજો રાઉન્ડ કરવાનો છે. બે ત્રણ રાઉન્ડ એ પૂરું થઈ જશે. આવી રીતે ખેંચી લેવાનું, પછી અહીંયા આવવા દેવાનું. બંધાઈ ગયો છે, જુઓ આવી રીતે બાંધી દેવાનો છે. આખો કાચ બંધાઈ ગયો છે. હવે આપણે અંદર હાલવાનું છે. હવે આપણે અહીંયા નીચેથી સોય નાખવાની છે આવી રીતે ને ખેંચી લેવાની. અહીંયા ટાંકો લઈ લેવાનો. હવે આપણે અહીંયા ટાંકો લેવાનો છે આવી રીતે. પછી અહીંયા સોય કાઢી નાખવાની છે. આખા કાચમાં આવી રીતે સોય કાઢતી જવાની છે. એમ ઉપર નાના નાના ટાંકા લઈને આપણે આખો કાચ બાંધવાનો છે આવી રીતે. અને આમાં અલગ ડિઝાઇન આપણે પાડીશું, એકદમ નવી ડિઝાઇન છે. આ ડિઝાઇન હજી તમે ક્યાંય જોઈ નહીં હોય, આપણે નવી ડિઝાઇન કરી છે. હવે આપણે પાછું અહીંયા નાખી દેવાનું છે. આખું રાઉન્ડ આ પૂરું કરવાનું છે. અહીંયા સુધી આપણે અહીંયા સુધી અહીંયા નીચે સોય કાઢી નાખવાની છે ને અહીંયા લઈ લેવાની છે આવી રીતે. અહીંયા આવી રીતે એક ટાંકો લેવાનો ને પાછી અહીંયા ઉપર આવી રીતે ઉપરથી જ લેવાની.
અહીંયા આપણે નાના નાના ટાંકા લેતા જવાના એટલે આપણો સરસ મજાનો કાચ બંધાઈ જાય. આવી રીતે આખા કાચમાં ડિઝાઇન કરવાની છે. આ કાચ તમે સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં, કાપડામાં પણ કરી શકો. કાપડામાં બહુ સરસ લાગે આ કાચ. કાપડું તમારું એકદમ ભરચક લાગે આવા કાચ તમે કાપડામાં કરો, એકદમ નવી ડિઝાઇન થઈ જાય. અને આવી રીતે આપણે આખો કાચ બાંધવાનો છે. જો આપણે હવે છેલ્લો સ્ટેપ બાકી છે, આપણે કરી લઈએ. આવી રીતે અહીંયા સોય કાઢતી જવાની છે, આખો કાઢી નાખવાની. હવે હવે આપણે આમાં બધામાં ડિઝાઇન પાડી છે એવી આપણે આમાં પાડીશું. આપણે આવી રીતે અહીંયાથી બે ભાગ કરી લેવાના અને અહીંયા વચ્ચે સોય કાઢવાની છે. આવી રીતે વચ્ચે સોય કાઢી અને આ દોરાની નીચે પાછી નાખી દેવાની. બધા બધા દોરામાં લઈ લેવાની અને નીચે નાખવાની અને પાછું આપણે બધા અહીંયા વચ્ચે સોય નાખી દેવાની છે આખા ખાનાની વચ્ચે. હવે આપણે અહીંયાથી આવી રીતે ડિઝાઇન પાડી દેવાની છે સરસ મજાની. આવી રીતે હવે આપણે અહીંયા વચ્ચે બે ભાગ કરી દેવાના છે. અહીંયા સોય કાઢવાની છે વચ્ચે. આવી રીતે વચ્ચે સોય કાઢી નાખવાની અને આવી રીતે નાખી દેવાની નીચે. અહીંયા પાછી નીચે નાખીને ખેંચી લેવાનું છે. આપણે આવી રીતે કાચમાંથી સોય નાખી અને અહીંયા સોય કાઢી નાખ દોરામાં લઈને અને પાછું અંદર જવાનું છે. આવી રીતે બે ભાગ કરી લેવાના પહેલાં અને દોરાની નીચે સોય જવા દેવાની છે આમ, અને ખેંચી લેવાનું, પાછી અહીંયા નીચે કાઢી લેવાની આવી રીતે, એટલે એક ભાગ પડી જાય આખો. હવે આપણે બીજો ભાગ કરવાનો છે એવી જ રીતે. અહીંયા નીચેથી સોય કાઢી આખું આવી રીતે બધા દોરામાં નીચે સોય લઈ લેવાની છે ને પાછી સોય લઈ લેવાની, આખી આંટી પડી જાય આમ, ને પછી ખેંચી લેવાનું. અહીંયા નીચે સોય નાખી દેવાની. જો આપણો આખો કાચ થઈ ગયો છે. જો કેવો લાગે છે, સરસ મજાનો આપણો આખો કાચ બંધાઈ ગયો છે. લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાડી, બ્લાઉઝ, ડ્રેસમાં બધે આ કાચ તમે કરી શકો. Thank you.